પોરબંદરના કરલી જળાશયમાં અસ્માવતી રિવરફ્રન્ટ નજીક માછીમારી થઈ રહી હતી, ત્યારે માછીમારીની જાળમાં ફસાઈ જતા વિરાટકાય અજગરનું મોત નીપજ્યું હતું. પોરબંદરના કરલી જળાશયમાં અનેક સ્થળોએ ફિશિંગ માટેની જાળ પાથરવામાં આવે છે, જેમાં ફસાઈ અને સરીસૃપના મોતના બનાવ પણ અવારનવાર બનતા રહે છે. ત્યારે ગઈકાલે અસ્માવતી રિવરફ્રન્ટ પાસે જ જળાશયમાં એક વિશાળકાય અજગર અહીં પાથરવામાં આવેલ માછીમારીની જાળમાં ફસાઈ ગયો હતો. આથી તેમાંથી બહાર નીકળવા તડફડિયા મારતો હતો, પરંતુ ઝાડ વિશાળ હોવાથી અજગર તેમાંથી બહાર નીકળી શક્યો ન હતો અને અંતે તરફડીને મોતને ભેટ્યો હતો અને તેનો ઝાડમાં ફસાયેલ મૃતદેહ પાણીમાં તરી રહ્યો હતો, જે અહીંથી પસાર થતા પ્રકૃતિ પ્રેમીઓએ કેમેરામાં કેદ કર્યો હતો. અને અગાઉ પણ અનેક વખત સાપ પણ માછીમારીની જાળમાં ફસાઈ જવાથી મોતને ભેટ્યા છે. અનેક બનાવમાં રેસ્ક્યુઅરોને જાણ થતાં સાપના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.